ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આજે આપણે શ્રાવણ મહિનો ચાલતો હોવાથી શંકર ભગવાનની પ્રસાદ માટે સરસ મજાની ખીર બનાવવાની છે મિત્રો. અને ખીર બનાવીને આજે આપણે શંકર ભગવાનને જમાડશું મિત્રો, જે ભોળાનાથને ખૂબ જ ખીર વાલી હતી મિત્રો. તો ચાલો આજે આપણે ભોળાનાથ માટેનો પ્રસાદ બનાવી લઈએ, એટલે કે સરસ મજાની ખીર બનાવી લઈએ. તેના માટે આપણે દૂધ લીધેલું છે, ચોખા છે, ખાંડ છે અને તેની અંદર ઉમેરવા માટે સરસ મજાની એલાયચી પણ લીધેલી છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો. આજે આપણે ભોળાનાથનો પ્રસાદ બનાવવાનો છે મિત્રો, એટલે કે ખીર બનાવવાની છે. તો ચાલો સૌપ્રથમ આપણે ભાતને બાફી લઈએ અને ત્યાર પછી ખીર બનાવવાની જરૂરિયાત જરૂર બનાવવાનું શરૂ કરશું મિત્રો. તમે જરૂર જોઈજો. અને દૂધ પણ આપણે જરૂરિયાત પ્રમાણે આમાંથી લઈશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે શંકર ભગવાનનો સરસ મજાનો પ્રસાદ બનાવી રહ્યા છીએ. ખીર બનાવવાની છે, જે આપણે ભાતને દૂધની અંદર જ પાકવા માટે મૂકેલા છે, સરસ મજાના પાકી ગયા છે. તો ચાલો હવે વધારે અંદર થોડુંક દૂધ ઉમેરી દઈએ અને સરસ મજાની ખીર બનાવશું. શંકર ભગવાનને ગમે ત્યારે તમને જ્યારે મોજ આવે ત્યારે આવી જો ખીર જમાડશો તો તમારી મનોકામના પૂરી કરશે ભગવાન. ભોળાનાથને આ પ્રસાદ ખૂબ જ પસંદ હતો મિત્રો. સરસ મજાની ખીર બનાવીને તેનો પ્રસાદ આપણે ભોળાનાથને અર્પણ કરશું મિત્રો. સરસ મજાની ખીર આપણી બની રહી છે. ચાલો તો અંદર થોડુંક કેસર પણ ઉમેરી દઈએ.
કરવાનું કઈ.
સરસ મજાની આપણી ખીર તૈયાર થઈ રહી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો.
ચાલો મિત્રો, તો અંદર આપણે હવે ખાંડ પણ ઉમેરી દઈએ અને સરસ રીતે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી પાકવા દઈશું મિત્રો. ત્યાર પછી આપણે તેની અંદર થોડીક એલાયચી પણ ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ રીતે આપણી ખીર પાકી જાય એટલે બે મિનિટ કે ત્રણ મિનિટ તેને પાકવા દઈએ.
જય ભોળાનાથ. આપણે ખીરનો પ્રસાદ જે બનાવ્યો છે તે ભોળાનાથને જમાડી લઈએ. જય ભોળાનાથ. આપણે ખીરનો પ્રસાદ જમાડવા માટે બેસી ગયા છીએ અને ભગવાનને આપણે અર્પણ કરીએ છીએ. આપણે દીપ પ્રગટાવીને ભોળાનાથને પ્રસાદ ધરાવશું. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્ય ધન સંપદ, શત્રુબુદ્ધિ વિનાશાય, દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ, દીપજ્યોતિ જનાર્દનમ, દીપહસ્તુ મે પાપમ, દીપજ્યોતિ નમોસ્તુતે. જય ભોળાનાથ.